આ ટીઆરપી ગેમ ઝોનની જે દુર્ઘટના થઈ છે એ આપના માધ્યમથી મારા ધ્યાન ઉપર આવે છે કે બે હજાર એકવીસથી ધમધમતો હતો. સ્વાભાવિક રીતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તરીકેની જવાબદારી વહન કરતો ત્યારે સમગ્ર શહેરમાંથી જે કોઈ પણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામની ફરિયાદો આવે છે એની ફોલોઅપ લેવાય છે, એની ટીપીઓ હોય કે એટીપી હોય એ લેવલે આપણે એની કામગીરી કરાવી જ છે. આ ગેમ ઝોન બાબતે મારી પાસે કોઈ પણ જાતની રજૂઆત નથી આવી ને મારા ધ્યાન ઉપર પણ નહોતું. જે જગ્યાએ મારા ધ્યાન ઉપર આવ્યું છે ત્યારે તમે મને પંદર વર્ષથી કોર્પોરેશનમાં કામ કરતા જોવો છો, એક પણ અધિકારીને ક્યારેય મેં છાવર્યા નથી અને એક પણ બાબતમાં કોઈ પણ સામાન્ય માણસે મારી પાસે ફરિયાદ લઈને આવ્યો ત્યારે એ અધિકારીને એ માણસની હાજરીમાં બોલાવીને સૂચના આપેલી. હવે વાત રહી આ જે કાંઈ પણ ટીપી શાખાની, તો અત્યારે સીટની રચના થઈ છે અને સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક આ ઘટનાને લીધી છે અને કદાચ ગુજરાતમાં કહી શકાય એવા કડક પગલાઓ ભરવામાં આવી રહ્યા છે. સાથોસાથ આ બધા અધિકારીઓની એસીબી દ્વારા પણ તપાસ થઈ રહી છે, જે કાંઈ પણ સત્ય હશે એ સામે આવશે. અને હું એવું માનું છું કે આ દુર્ઘટનામાં જે કોઈ પણ જવાબદાર હોય એના ઉપર એવા કડક પગલાં ભરાવા જોઈએ કે સમગ્ર rajkot કે સમગ્ર ગુજરાત નહીં, આ દેશમાં દાખલારૂપ સજા મળે અને આ પ્રકારના બનાવો બનતા અટકાવવાની જવાબદારી જેની છે એ બધા સતર્કતાપૂર્વક પોતાની કામગીરી ભજવે.
કોના કહેવાથી અટકાવી દેવામાં આવ્યું હતું? કેમ કે તમે ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા.
મારા મારા ધ્યાન ઉપર કોઈની આમાં ભલામણ હોય એવું નથી અને આપના માધ્યમથી પણ હું જણાવવા માગું છું કે આમાં મેં કોઈ ભલામણ કરી હોય એવું ધ્યાન ઉપર આવે તો ફક્ત રાજકારણ છોડી દઈશ એટલું નહીં, પણ મારા ઉપર પણ કાયદેસરના પગલાં ભરવામાં આવે અને સખતમાં સખત સજા મળવી જોઈએ એ હું બહુ સ્પષ્ટપણે માનું છું.
પણ ત્યારે અટકાવી દીધો તો તમે કેમ સવાલ ઉભો ન કર્યો?
મારા મારા ધ્યાન ઉપર આવ્યું હોત તો ત્યારે મેં સો ટકા પગલાં ભરવાની સૂચના આપી હોત, પરંતુ બહુ સભાનતાપૂર્વક કહું છું કે મારા ધ્યાન ઉપર નહોતું. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનની જવાબદારી મારી બનતી હોય ત્યારે મારી ઓફિસમાં આવતા કોઈ પણ પ્રશ્નો હોય એને મેં ગંભીરતાપૂર્વક લીધા છે.
જનરલ બોર્ડમાં
એનો મતલબ ટીપી શાખા તમારા કંટ્રોલમાં નહોતી એવું સાબિત થાય છે.
મારા ધ્યાનમાં આવ્યું છે ત્યારે મેં દરેકે દરેક કેસમાં કેસ ટુ કેસ ટીપી શાખાને અરજદારની સામે બેસાડીને એના રસ્તા કાઢ્યા છે.
ટીપી શાખા
હવે એ તો ટીપી શાખાના એસીબીના બધી તપાસ પૂર્ણ થાય ત્યારબાદ આપણને સત્ય ધ્યાન ધ્યાન ઉપર આવશે. અધિકારીથી અધિકારીથી કોર્પોરેશન ન ચાલે એટલા માટે પાછલા પંદર વર્ષમાં તમારા બધાના માધ્યમથી જ તમે એના સાક્ષી છો કે જે કોઈ પણ જગ્યાએ અધિકારીએ ક્યાંય સાચા ખોટું કર્યું હોય કે ક્યાંય ક્ષતિગ્રસ્ત કામ કરી થતી હોય ત્યાં અમે એના ઉપર સખત પગલાં ભર્યા છે.
સત્તાધીશોને ખબર ન હોય ને અધિકારીઓ આવું કામ કરે તો.
અને આ બનાવમાં પણ સરકાર ખૂબ ગંભીરતાપૂર્વક કામ કરે છે. સાત અધિકારીને સસ્પેન્ડ કર્યા છે, આઈએસ આઈપીએસની બદલીઓ કરી છે અને સુભાષ ત્રિવેદી જેવા પ્રમાણિક અધિકારીને સીટના વડા બનાવીને ખૂબ ગંભીરતાથી આની તપાસ થઈ રહી છે અને કડકમાં કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે.
પુષ્કરભાઈ બે હજાર.
અમારી પાસે સ્વાભાવિક રીતે કમિશનર સાહેબને ત્યાંથીને આનું ઇન્ટરવ્યૂ ને એ બધું લઈ અને એનું લિસ્ટ અમારી ડીપીસી જે જેમાં mayor chairman commissioner sorry mayor chairman દંડક, પાર્ટી નેતા અને વિપક્ષના નેતાની કમિટી હોય છે, એમાં અમે ઇન્ટરવ્યૂ લઈને એના માર્કિંગના આધારે અમે ભલામણ કરતા હોઈએ છીએ સામાન્ય સભાને.
સ્વાભાવિક રીતથી કોર્પોરેશનની કામગીરીમાં અલગ અલગ વિભાગમાં રોજબરોજની કામગીરી થતી હોય ત્યારે પદાધિકારી તરીકે કોઈનો ઇમ્પેક્ટનો પ્લાન મંજૂર થયો કે નથી થયો કે ઇન્વર્ટ થયો કે નથી થયો, એ ડે ટુ ડે રૂટીન કામગીરી અઢારે અઢાર વોર્ડમાં ટીપી શાખાના અધિકારીઓ સંભાળતા હોય છે. અમારી પાસે જે કોઈ પણ આવે છે એ પોલિસી ડિસિઝન લેવાનો હોય અથવા તો કોઈ જગ્યાએ ક્યાંય ફરિયાદ આવી હોય તો આના અનુસંધાને અમે ચોક્કસથી કાર્યવાહી કરતા હોય છે.
તમે અધિકારી તરીકે તમે કેમ ન લીધા?
નહીં, મારી પાસે મારી પાસે સાગઠિયા સાહેબે કોઈ ભ્રષ્ટાચાર કર્યો છે એવા કોઈ અમારા કોર્પોરેટરે ફરિયાદ મારી પાસે કરેલી નથી. આપની પાસે માહિતી હશે. મારી પાસે કોઈ જનરલ જનરલ બોર્ડમાં રૂટીન પ્રશ્નોની ચર્ચા થઈ હશે.
જનરલ બોર્ડની અંદર જનરલ બોર્ડની અંદર જ
મારી પાસે વ્યક્તિગત કોઈએ આવીને કોઈ ભ્રષ્ટાચારની ફરિયાદો મારી પાસે અમારા એક પણ કોર્પોરેટર નથી કરી. એટલે ચાલતું તો હું એ જ કહું છું કે રૂટીનમાં કોઈ જગ્યાએ બાંધકામ થાય છે, એને નોટિસ આપવામાં આવી છે કે એને ફાયર એનઓસીની નોટિસ, આ રૂટીન કામગીરી છે. સમગ્ર રાજકોટના અઢાર વોર્ડમાં ટીપી ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટના જે કાંઈ સ્ટાફ હોય એ રૂટીન કામગીરી કરતા હોય છે.
કરવામાં આવ્યા છે એસઆઈટી સમક્ષ.
આવું આવું કોઈ અમારા ધ્યાનમાં નથી. અને ટીપી બનતી હોય છે એ તો જાહેરમાં એના ઈરાદા જાહેર કરે ત્યારે સ્ટેન્ડિંગમાં અને જનરલ બોર્ડમાં આની મંજૂરી થતી હોય છે. કોઈ પાછલા બેણે છાને ખૂણે કામગીરી કરવાની થતી હોય.
ટીપી જાહેર થાય એ પહેલાની વાત છે કે આ જગ્યાએ ટીપી બેસાડવી છે એ પહેલા જ જમીનો લઈ લેવામાં આવતી. અટલ સરોવર
સ્વાભાવિક રીતથી અમારી પાસે જ્યારે પણ ટીપીનો ઈરાદો જાહેર કરવાનો આવે ત્યારે આવે છે. આ રૂટીન કામગીરીમાં કોઈ ટીપી બનાવી કે ન બનાવી એ નિર્ણયો સ્ટેન્ડિંગ કમિટીમાં કે જનરલ બોર્ડમાં નથી થતા હોતા.
પણ તોડી પાડવામાં આવે.
આ બધું કામ આપ કહો છો એમાં સ્વાભાવિક રીતે એ જે તે વિભાગમાં ઇન્વર્ટ કરી અને એની કામગીરી કરતા હોય છે. એની ઇન્વર્ટની કામગીરી સ્વાભાવિક.